હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. તો ચાલો આજે આપણે બનાવશું લીલી મકાઈના મુઠિયા. મકાઈના મુઠિયા એટલે એકદમ પોચા રૂ જેવા અને ઈનો કે સોડા નાખ્યા વગરના આપણે બનાવશું. તો ચાલો બનાવીએ દૂધી અને લીલી મકાઈના મુઠિયા. તો જો આ મુઠિયા બનાવવા માટે મેં સૌપ્રથમ અહીંયા ઘઉંનો આપણે જે ભાખરીનો લોટ આવે જાડો એ લીધો છે, એ 2 bowl છે. 1 bowl મેં બાજરીનો લોટ લીધો છે, 1 bowl મેં જે આપણે હાંડવા ઢોકળાનું કોરમું આવે એ લીધું છે, એક દૂધી નાની લીધી છે, એને મેં છીણીને અને પાણી કાઢી લીધું છે. દૂધીનું પાણી આપણે રાખ્યું છે, જરૂર પડશે તો અંદર એડ કરીશું. અને અહીંયા મેં લીધી છે 1 વાટકો લીલી મકાઈ અને એમાં 4-5 મરચાં એ મેં ચોપરમાં ચોપ કરી લીધા છે. મેં લીધા છે 1 મોટી ચમચી તલ અને એક આદુનો ટુકડો છીણી લીધો છે અને લીલા ધાણા. બીજા આપણે સ્પાઇસી મસાલા નાખીશું એ હું તમને બતાવતી જઈશ. જો સૌપ્રથમ આપણે લઈશું ઘઉંનો જાડો લોટ, એ 2 bowl જેટલો મેં લીધો છે. વધારે જરૂર પડશે તો આપણે થોડોક નાખીશું. હવે અહીંયા લઈશું આપણે બાજરાનો લોટ, 1 bowl છે. 1 bowl આપણે લીધો છે હાંડવા ઢોકળાનું કોરમું. હાંડવા ઢોકળાના કોરમાથી એકદમ ક્રિસ્પી થશે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે. અહીંયા મેં લીધું છે લીલી મકાઈ પીસીને અને એમાં અંદર 4-5 મરચાં. હવે અહીંયા મેં દૂધીનો રસ કાઢીને એક નાની દૂધી લીધી છે, જે વજનમાં 250 ગ્રામ હતી. હવે એમાં નાખીશું આપણે તલ 1 ચમચી જેટલા. અહીંયા મેં એક આદુનો ટુકડો છીણી લીધો છે એ નાખીશું અને અહીંયા આપણે નાખીશું લીલા ધાણા. હવે આપણે મસાલા કરીશું. તો મસાલામાં હું અહીંયા લઈશ થોડું ધાણા જીરું 2 ટીસ્પૂન. એમાં આપણે લઈશું 1 ટીસ્પૂન જેટલી હળદર. એમાં આપણે નાખીશું થોડું મોરું મરચું. આ હળદરને મરચું નાખીએ તો ઢોકળાનો ટેસ્ટ પણ સારો આવશે અને કલર પણ સરસ દેખાશે. એમાં નાખીશું આપણે સ્વાદ મુજબ મીઠું. અહીંયા મેં સિંધાલું મીઠું લીધું છે. એમાં આપણે નાખીશું મોણ માટે થોડું તેલ અને એમાં આપણે નાખીશું થોડું 1 ચમચી મોળું દહીં. મોડું દહીં આપણે લીધું છે, એનાથી ઢોકળા એકદમ સરસ સ્પોન્જી થશે, એકદમ પોચા થાય છે. એટલે આપણે ઈનો કે સોડા નાખવાની આમાં જરૂર પડતી નથી. હવે મેં છેલ્લે અહીંયા લીધો છે 1થી 1.5 ચમચી લીંબુનો રસ, મોટી ચમચી, અને એને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ લીધી છે.
જો, આ દૂધી અને મકાઈના ઢોકળામાં આપણે બધો મસાલો કરી દીધો છે. હવે આપણે એનો લોટ બાંધી લેશું. તો જો, આ આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. આ લોટ બાંધવામાં મારે જે પાણી આપણે દૂધીનું કાઢ્યું હતું એમાંથી એક ચમચી પાણી બચ્યું છે, એટલું પાણી મેં દૂધીનું આમાં એડ કર્યું છે. હવે આને આપણે આ રીતે હાથથી મુઠિયા વાળીને અને જે મેં સ્ટીમર ગરમ થવા મૂક્યું હતું એ સ્ટીમર ગરમ થઈ ગયું છે. હવે એને આપણે આવી રીતે બધા મુઠિયા વાળીને અને આ રીતે ગોઠવી દેશું. તમે મુઠિયા વાળશો ને એટલે મુઠિયા એકદમ સરસ પોચા અને મસ્ત એકદમ થશે. જો આ રીતે આપણે બધા મુઠિયા વાળી લેશું. તો જો, આ આપણા મુઠિયા વળાઈ અને આ સ્ટીમરમાં મુકાઈ ગયા છે. હવે આપણે સ્ટીમરના ઢાંકણને બંધ કરી દઈશું અને આને આપણે 15 મિનિટ એકદમ હાઈ ફ્લેમ પર અને પછી 15 મિનિટ લો ફ્લેમ પર ચડવા દઈશું. જો, અડધો કલાક થઈ ગયો છે. હવે આપણે આપણું સ્ટીમર ખોલીને અને જોઈ લેશું. જો, આપણા ઢોકળા સરસ રીતે બફાઈ ગયા છે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ ઢોકળાને આપણે કટિંગ કરી અને વઘાર કરીશું થોડા ઠંડા થાય ત્યારે. તો જો, ઢોકળાને આવી રીતે આપણે કટ કરી લીધા છે. હવે એનો આપણે વઘાર કરીશું. તો તેલ મેં અહીંયા મૂકી દીધું છે. એક પાનીમાં 3થી 4 મોટી ચમચી તેલ લીધું છે. એમાં હવે હું ધોયેલો મીઠો લીમડો નાખીશ અને લીમડો સરસ રીતે ફૂટી જાય પછી એમાં આપણે તલ અને રાઈ નાખીશું. હું અહીંયા રાઈનો ઉપયોગ નથી કરતી, કેમ કે મારા ઘરમાં રાઈ ખવાતી નથી. તમારા ઘરમાં જો રાઈ ખવાતી હોય તો તમે રાઈનો ઉપયોગ કરી શકો છો. તો લીમડી આપણી સરસ ફૂટી ગયો છે. હવે આપણે એમાં તલ ઉમેરી દઈશું. હવે તલ આપણા ફૂટી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી અને આ રીતે આપણે વઘાર કરી લેશું. તો જો, ઈનો કે સોડા વગરના આપણા આ મકાઈ અને દૂધીના ઢોકળા એકદમ પોચા રૂ જેવા થયા છે. જુઓ જુઓ, એકદમ પોચા થયા છે ને? તો તમે પણ આ ઢોકળા ઘેરે બનાવજો. જો, આ આપણા ઢોકળા સરસ રીતે વઘારાઈ ગયા છે. હવે એને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નીચે લઈ લેશું અને એક બાઉલમાં કાઢી લેશું. જો, આ આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે ધાણાથી ગાર્નિશિંગ કરશું. તો જુઓ, લાગે છે ને એકદમ મસ્ત અને બનાવવામાં પણ એકદમ ઇઝી છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે લીલી મકાઈને દૂધીના ઢોકળા. તો તમે પણ તમારી ઘેરે બનાવજો અને પછી મને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી આ રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.